Vadodara માં અકોટા બ્રિજ પર ગતરોજ સાંજે કારમાં આગ લાગતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડના સ્ટાફે ઘટના સ્થળે જઈ આગ બુઝાવી હતી. ભરચક ટ્રાફિકના કારણે સ્ટાફને ઘટના સ્થળ સુધી પહોંચવામાં તકલીફ પડી હતી. ગત સાંજે ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે અકોટા બ્રિજ પર એક કારમાં આગ લાગી છે, જેના પગલે સ્ટાફ દોડી ગયો હતો અને આગ બુઝાવી હતી. કાર ચાલક શૈલેષ પુરાણીએ જણાવ્યું હતું કે અમારે એક પ્રસંગમાં જવાનું હોય, કારના ટાયરમાં હવા ભરાવવા માટે કાર લઈને નીકળ્યો હતો. કાર ચલાવતો હતો તે સમયે બાજુમાંથી પસાર થતા એક બાઇક ચાલકે કારમાંથી ધુમાડા નીકળતા હોવાનું જણાવતા કાર ઊભી રાખી હતી. કારના બોનેટમાંથી ધુમાડા નીકળતા હતા. બેટરીમાં થયેલા સ્પાર્કના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. સાંજનો સમય હોવાથી અકોટા દાંડિયા બજાર વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો હતો.